ગુજરાતથી લગભગ 5 દિવસ પડેલા ભારે વરસાદે રાજ્યના કેટલાય જિલ્લાઓને ખેદાન મેદાન કરી દીધા. વડોદરાની સ્થિતિ બદથી બદતર એટલા માટે થઈ કે 2009માં તત્કાલીન મેયરે શહેરને વિશ્વામિત્રીના પાણીથી બચાવવા જે પ્લાન બનાવ્યો હતો તેને આ છેક 2024માં સૈદ્ધાંતિક મંજૂરી મળી. વડોદરા મહાનગરપાલિકાનું અણઘડ અને નિર્ભર પ્રશાસન છેક સુધી ઊંઘતું રહ્યું અને વિશ્વામિત્રીના મગરો જાગી ગયા. ભારે વરસાદ અને ભરપૂર પાણીમાં નાગરિકો વચ્ચે નેતાઓ તો ના દેખાયા, પણ મગર એક ટ્રેક્ટર ભરાઈ જાય એટલા જોવા મળ્યા. પૂરના પાણી ઓસરી જતા ધારાસભ્યો નગરચર્યાએ નીકળ્યા તો લોકોએ રીતસર ઉધડો લઈ ખદેડી મૂક્યા. વડોદરાના પ્રભારી હર્ષ સંઘવીએ રાત્રે 1 વાગે કેમ બેઠક બોલાવવી પડી? કેવી સાંત્વના આપી ગૃહ રાજ્યમંત્રીએ?
આજે રાત્રે 11:30 વાગ્યાથી હમણાં 5:15 સુધી વડોદરા શહેરના ગલીએ ગલીએ, વડોદરા શહેરના બધા જ મુખ્ય માર્ગે મારે આજે જવાનું થયું. આ તમામ દિશાએ વડોદરાના શહેરીજનોએ જે ભારી પૂરનો સામનો કર્યો છે, અનેક દિવસ સુધી વડોદરાના શહેરીજનોએ સૌએ એક થઈને આ મુશ્કેલ ઘડીમાં એકબીજાના સહાયમાં ઊભા હતા. અનેક વડોદરા શહેરના નાગરિકોને મળવાનું થયું.
ના ના, તમને કંઈ કામ હતું હોય તો
સૌ નગરજનોને બે હાથ જોડીને વંદન કરીને, જે લોકો પૂરની તકલીફમાં નહોતા એ સૌ નગરજનોએ, જે નગરજનો પૂરની તકલીફમાં હતા તેની મદદમાં ઊભા હતા, એવા નગરજનોને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સરકારી તંત્ર સાથે મળીને આભાર બી માન્યો. સાથે સાથે આપણા વડોદરા શહેરમાં આ મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે જે પ્રકારે છેલ્લા અનેક દિવસથી રાત દિવસ એક કરીને વડોદરા શહેરના સૌ સફાઈ કર્મચારીઓ, વડોદરા શહેરના આપે જોયું હશે મુખ્ય માર્ગો ગણતરીના કલાકોની અંદર સાફ કરીને કચરાના ઢગલાઓ બી હવે સાફ કરેલા જે કચરાના ઢગલાઓ છે તેને બી ઉચકવા માટેની એકદમ મોટી ટીમો ચારેય દિશામાં લાગી.
કોણ હાલે છે એમને મુબારક.
આજે વડોદરા શહેરમાં આખી રાત આજે સવારે 8 વાગ્યાથી કામે લાગેલા આ આપણા સફાઈ કર્મચારીઓ, વડોદરા મહાનગરપાલિકાની ટીમ, સુરત મહાનગરપાલિકાની ટીમ, અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ, આણંદની ટીમ, આ બધી જ ટીમો ચારેય દિશાએ કામે લાગી અને લાગીને મોટા ભાગનો કચરો બહાર નીકળવામાં સફળતા મેળવી છે. આજે સૌ ઝોનોમાં બી મેં મિટિંગ લીધી છે, સૌ અધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સૌ લોકો દ્વારા જે સોસાયટીઓની ફરિયાદ આવતી હોય છે, હવે રોડ પછી સોસાયટીઓની સફાઈની કઈ રીતે વ્યવસ્થા કરવી, આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાલ રાત સુધી વડોદરા એકદમ ચોખ્ખું, જે ક્યારેય ના હોય ને એ પ્રકારના રોડ સાફ કઈ રીતે કરવા તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આજે એકદમ ડિટેલ્ડ પ્લાનિંગ ને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે. આજે વડોદરા શહેરના આ તમામ રસ્તાઓ મેં જાતે નિરીક્ષણ કર્યા છે. જ્યાં રોડ પર નાના મોટા ખાડા પડ્યા હોય તેની બી કામગીરી ચાલુ થઈ ગઈ છે. જે ઝાડો પડેલા હતા તેને હટાવવા જોડે જોડે એની બી જે કંઈ કામગીરી કરવાની છે એ બી ચાલુ છે. આ બધી જ કામગીરી આખી રાત ચાલી છે અને આખી રાત બધા જ લોકોએ નિરીક્ષણ કરીને એ લોકોને પ્રોત્સાહન અને ઉત્સાહ પૂરો પાડીને એ લોકોને મારા બધા જ સફાઈ કર્મચારી ભાઈ બહેનોને આભાર બી માન્યો છે, બે હાથ જોડીને વંદન બી કર્યા છે અને સૌ સફાઈ મિત્રોને ખાસ કરીને એમનો આભાર માનતા માનતા 2 દિવસ સુધી હજી બી આ આખી ટીમ એક સાથે કામ કરીને વડોદરાને એકદમ સાફ કરવાનો સંકલ્પ હાથમાં લીધો છે અને એની કામગીરી આગળ ચાલી રહી છે. ખાસ કરીને વડોદરામાં આજે સવારથી 29 નંગ ડિસિલ્ટિંગ ગ્રેબ બ્રેકેટ, 25 નંગ જેટિંગ મશીન, 19 સક્શન મશીન, 5 set super suction machine, 3 recycler machine, 130 જેટલા જેસીબી મશીન, 167 હાઈવા ટ્રક ડમ્પર અને 214 જેટલા ટ્રેક્ટરોનો ઉપયોગ લઈ હમણાં એટલે કે રાત્રે 12 વાગ્યા સુધી 19 વોર્ડમાં આજના 24 કલાકમાં 1800 મેટ્રિક ટન કચરો ઉપાડી લેવામાં આવ્યો છે. હજી રાત્રે જે ઢગલા આપણે જોયા છે એને ઉપાડવાની કામગીરી ચાલુ છે. એનો આંકડો આજે સાંજે 5 વાગે આપ સૌને આપવામાં આવશે. મોટા ભાગનો વિસ્તાર આજે રાત સુધી સંપૂર્ણ સાફ કરી લેવાનો પ્લાનિંગ કરવામાં આવ્યો છે. હું પોતે જે વિસ્તારમાં કાલે બી ગયેલો હતો, આજે ફરી એ વિસ્તારમાં ગયો છું. જે લોકોને હું કાલે મળેલો તેમને ફરી આજે મળ્યો છું. રસ્તામાં જે લોકોની ફરિયાદ મળી તે લોકોના ત્યાં ટીમો મોકલી છે.
અને આખી ટીમને અલગ અલગ જવાબદારી તમામ લોકો અલગ અલગ ઝોનની જે લીધી છે એ બધા જ ભેગા મળીને કાલે સાંજ, કાલે મોડી રાત સુધી મોટા મોટી કે કાલે આખી રાત બી કામ ખેંચવું પડે તો બી ખેંચીને પરમ દિવસે વહેલી સવારે આખું વડોદરા સંપૂર્ણ સ્વચ્છ અને સ્વસ્થ થાય તે માટેની યોજના બનાવવામાં આવી.
ગૃહ રાજ્યમંત્રીએ અડધી રાત્રે બોલાવેલી બેઠકનો જવાબ બેઠકમાં રહેલો એક એક પદાધિકારી અને નેતા જાણે છે. પૂરના પાણી ઓસરતા જ કોંગ્રેસ નેતા અમિત ચાવડા વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોના નાગરિકોના દુઃખ દર્દ જોવા સાંભળવા ગયા. વિપદાની વેળામાં ભાજપનું શાસન કેટલું નિષ્ફળ રહ્યું તે સાંભળી તેમનું હૃદય દ્રવી ઉઠ્યું.
નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું છે, ત્યારે તાત્કાલિક એનું સર્વે કરાવીને રાજ્ય સરકાર એનું સ્પેશિયલ પેકેજ બહાર પાડે અને આ આખું જે માનવ સર્જિત, સરકાર સર્જિત પૂર આવ્યું છે એવું ભવિષ્યમાં ના બને એટલા માટે એક હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને. એ એસઆઈટીના નેતૃત્વમાં રાજકીય પક્ષના લોકો હોય, સામાજિક સંગઠનો હોય કે વડોદરા શહેરના જે પણ વાસીઓ છે એની જાહેર સુનાવણી કરવામાં આવે અને જાહેર સુનાવણી પછી વડોદરા શહેર પર ફરી આવી કોઈ આફત ના આવી પડે એ માટેની ચોક્કસ એક ગાઈડલાઈન, એક આખું આયોજન કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. આ દુઃખની ઘડીમાં, તકલીફના સમયમાં આખો કોંગ્રેસ પરિવાર વડોદરા વાસીઓની સાથે છે. અમે આ તકલીફમાં જે પણ અમારાથી મદદરૂપ થઈ શકાય એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમારે આખું જ કોંગ્રેસનું કાર્યકરો, આખો પરિવાર આમાં કામે લાગ્યો છે. હું હજુ પણ કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોને પણ વિનંતી કરું છું, જ્યાં પણ લોકોને બચાવની જરૂર છે, જ્યાં પણ લોકોને ભોજનની જરૂરિયાત છે, દવાઓની જરૂરિયાત છે, દૂધ કે પાણીની જરૂરિયાત છે, જેનું પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તો એને લડી અને વળતર અપાવવાની વાત છે, એ બધા જમાં કોંગ્રેસ પરિવાર સક્રિય રીતે કામ કરે અને સરકાર પણ ચોક્કસ સમય મર્યાદામાં આનો સર્વે કરાવે. લોકોને નુકસાની થઈ છે તો કેશડોલ, ઘરવખરીનું નુકસાનીનું તાત્કાલિક એને વળતર ચૂકવવામાં આવે અને જે પણ માલ મિલકતોને નુકસાન થયું છે એના માટે રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
હવે આમ આદમી પાર્ટીના આ રાજનીતિક પૂરના છાતી સમાના પાણીમાં ના ઉતરે તો જ નવાઈ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ ગોપાલ ઇટાલિયા પહોંચી ગયા વડોદરા. તેઓ પણ દુઃખ દર્દ અને ભાજપ પ્રત્યે વિલાપ કરતા નાગરિકો સાથે માત્ર પોક મૂકવાનું બાકી રાખ્યું. જો આગાહી પ્રમાણે વરસાદ આવશે અને નવરાત્રિ બગડશે તો આ નેતાઓ ગરબા પ્રેમીઓ વચ્ચે જઈને ગરબા મેદાન પર સરકારની નાલેશી અંગેના અભિપ્રાય લેવાનું નહીં ચૂકે. થોડી તો શરમ કરો.
ખરી મદદે પહોંચી શક્યા નહીં અને વખોડવા જ નીકળો છો? આ પીડિત નાગરિકોની વ્યથાને ખોતરવા બરાબરનું કૃત્ય છે. વડોદરાની નેતાગીરી વધુ એક વખત વામણી સાબિત થઈ તેમાં શંકા નથી, પરંતુ તમારામાં તો માનવતા છે ને? અહીં પણ રાજકારણ? Bureau report, Mumbai Samachar.